તાપી જિલ્લા મથક બન્યા બાદ દર વર્ષે આ મહત્વનો રોડ એટલે કે શામળાજીથી વાપી જતા હાઈવે રોડના વ્યારા ચાર રસ્તાથી શરૂઆતના પુલ ઉપર દર ચોમાસામાં વારંવાર સમસ્યા સર્જાતી હોય છે. આ રોડ ઉપરથી વર્ષે ચોમાસામાં સરકારના મોટા મોટા અધિકારીઓ, રોડ અધિકારીઓ, જવાબદાર તંત્ર, ધારાસભ્યો, ખેડૂતો અને દરેક સરકારના વાહનો અહીંથી પસાર થાય છે, પરંતુ દર ચોમાસે અહીંનું મટીરીયલ ધોવાણ પછી ખાડા પડી જાય છે. હાલમાં ગુજરાતમાં દર ચોમાસે કરોડો રૂપિયાના ખર્ચોથી બનતા રોડો ચોમાસામાં ખૂબ જ નુકસાન અને વાહન વ્યવહાર માટે ખૂબ જ ગંભીર અકસ્માત સર્જાતા હોય છે. એની સંપૂર્ણ જવાબદારી સરકારની હોવા છતાં ચોમાસે આ સમસ્યા અને પબ્લિકને સહાય ન કરવાનો વારો આવે છે. આ એક સિસ્ટમ બની ગઈ છે. તેનો ઉકેલ ક્યારે આવશે ચર્ચાનો વિષય બન્યો છે. તાપી જિલ્લાના અધિકારીઓને પૂછતા તેઓએ હાઈવે ઓથોરિટીની અંદરમાં આવતો હોવાનું જણાવી ખો આપી પોતાનો બચાવ કર્યો હતો.
એટલી હાલત ખરાબ થઈ ગઈ છે કે બસ નીકળી નથી શકતી, વાહનો નીકળી નથી શકતા. શું જુલમ છે યાર.